નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અમદાવાદના વાડજ પોલીસે છેતરપિંડી અને વિશ્વાસઘાતના ગુનામાં સંડોવાયેલ આરોપીને ગણતરીના જ કલાકોમાં ઝડપી પાડ્યો છે. આ આરોપી કે જેણે વાડજ પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા 1 ઓગસ્ટ 2023થી આજ દિન સુધી તેની આરવેટ ટ્રાન્સક્યુબ પ્લાઝા, રાણીપ ખાતે ઓફિસ નંબર 801 ખાતે ફિનકેપ 24 નામની પેઢી દ્વારા લોભામણી સ્કીમો આપી ફરિયાદીને અને રોકાણ કરનારને વિશ્વાસમાં લઈ ફરિયાદી અને રોકાણ કરનાર મૂડીનું શેરબજારમાં રોકાણ કરી સારું વળતર મળશે તેવી લાલચ આપી અને 11 લાખથી વધુનું રોકાણ કરાવી ફરિયાદીને રોકાણ કરનાર મૂડી કે વળતર પરત ન આપી છેતરપિંડી કરી હતી. આ આરોપીને તાત્કાલિક ધોરણે અટકાયત કરી લેવામાં આવ્યો છે. આરોપી ડેનિસ મકવાણા, જેને વાડજ પોલીસની ટીમ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે.
તમારું નામ અને
આપનું નામ અને પરિચય.
મારું નામ મનન પ્રજાપતિ છે.
તમે આજે જે ફરિયાદ કરી છે શેના બારેમાં ફરિયાદ?
મેં શેર બજારનું કૌભાંડ છે એના બાબતની ફરિયાદ કરી. અમારી સાથે ચીટિંગ થઈ છે. આ ડેનિસ મકવાણાએ અમારી સાથે ચીટિંગ કરી છે, ફ્રોડ કર્યું છે, એની ફરિયાદ કરી છે.
કેટલા રૂપિયાની ચીટિંગ કરેલી?
અને કેટલા
મારા ઓનલાઈન એન્ટ્રી છે 11,88,908 રૂપિયાની અને બીજા રોકડ આપેલા છે તૂટા ટૂટા એ અલગ.
ચીટિંગ કરવા માટે કેવા પ્રકારની તમને લાલચ આપી હતી?
તમે અમારા કંપનીમાં રોકો, ફિનકેપ 24 કંપનીમાં રોકો તો તમને મને 40% રિટર્ન મળે છે, તમને 20% હું પ્રોવાઈડ કરીશ.
અને તમારી જોડે બીજા કોઈ છે ખરા ફ્રોડની અંદર?
હા, છે ને.
એ લોકોને કેટલી ટોટલી રકમ કેટલી થઈ?
ટોટલી રકમ થાય છે, લીગલ એન્ટ્રી જે વ્હાઇટની છે એ જ 25 લાખની આસપાસ થાય છે. બીજા બ્લેકના પૈસા ગણો તો ટોટલ 50 લાખની આસપાસ થાય છે.
હવે આ જેમાં આરોપી છે ડેનિસ નરેશભાઈ મકવાણા કરીને આરોપી છે, જેણે રાણીપમાં આરવેદ ટ્રાન્સક્યુબ પ્લાઝામાં એક એની ફિનકેપ 24 નામની પેઢીની એક ઓફિસ ખોલી હતી. એ ઓફિસના નામે અમુક ડોક્યુમેન્ટ્સ બનાવીને લોકોને વોટ્સએપ કરતો હતો અને એ વોટ્સએપમાં એ લોભામણી જાહેરાતો આપતો કે જેમ કે 100 મહિનામાં 25% રિટર્ન સાથેનું તમને મળશે. એવી જાહેરાતોમાં ઘણા ભોગ બનનારને ફસાવેલા છે. આ કામનો જે ફરિયાદી છે તેણે 1/8/2023થી લઈને અત્યાર સુધીમાં કુલ 11,62,238 રૂપિયાનું રોકાણ એ પેઢીની અંદર કરેલ છે. આ ઉપરાંત અન્ય પણ બે ભોગ બનનાર અમને મળી આવ્યા છે અને તે કુલ મળી 24,92,148 રૂપિયાનું રોકાણ આ આરોપી જોડે કરેલું છે અને આરોપી તરફથી અત્યાર સુધી તેઓને કોઈ પણ મૂડી કે વળતર આપેલ નથી અને આ ઓફિસ તેણે બંધ કરી દીધેલ છે. આ ઓફિસ બંધ કર્યા પછી ફરિયાદીને લાગતા કે મારી જોડે ફ્રોડ થયું છે, તેણે પોલીસને ફરિયાદ નોંધાવેલ છે. આ ફરિયાદ અમે 2 તારીખે, 2 માર્ચે રજીસ્ટર કરી છે અને તાત્કાલિક આરોપીની ધરપકડ કરી છે. અને આ આરોપી સિવાય પણ અન્ય કોઈ આરોપી સામેલ છે કે નહીં અને આ ઉપરાંત અન્ય કોણ કોણ ભોગ બનનાર છે તેની તપાસ હાલ ચાલી રહી છે.